દેશના ગૃહમંત્રી 14, 15 અને 16 ગુજરાતના પ્રવાસે હતા અને આ દિવસો દરમિયાનનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં ગૃહમંત્રી અમિત શાહ એમના દીકરા જય શાહને મીઠી રીતે, ટીખળની રીતે હસતા હસતા ઘરમીળે ખખડાવતા હોય એ પ્રકારનો વિડીયો વાયરલ થયો છે, જેમાં એ આરતી આપવા જાય છે પોતાના પૌત્રને અને જય શાહ એક પિતાને જેવી ચિંતા હોય એ ચિંતાવશ એને આમ આરતી આપતી એમ કે દાઝી ન જાય એવી ચિંતા હશે એવું દેખાઈ રહ્યું છે આપણને. તો એ હાથ આમ ખેંચી લે છે ને અમિતભાઈ પછી, તારે નવાઈનો છોકરો છે ભાઈ, કંઈ નહીં થાય, તારે નવાઈનો છોકરો છે. એટલે ગુજરાતીઓને બહુ મજા આવી ગઈ, કારણ કે એક તો દેશના ગૃહમંત્રી, દેશ માટે અમિતભાઈ કંઈક અલગ છે, પણ આપણા માટે આપણા પોતિકા છે, ગુજરાતી છે. એટલે એ જ્યારે ગુજરાતીમાં બોલે એટલે આપણે સહજ તાદાત્મ્ય ભાવ કેળવી શકીએ, આપણે એમની સાથે જોડાઈ શકીએ. એટલે મજા આવી ગુજરાતમાં બધાને આ જોઈને, ખૂબ લોકો હસ્યા અને અનેક નકારાત્મક જે સમાચારો છે એની વચ્ચે એક થોડોક ખુશીનો સંચાર કરતા, એક હળવાશનો સંચાર કરતા, હલકો ફુલકું ગમ્મત આપતા સમાચાર સામે આવ્યા, વિડીયો વાયરલ થયો. બીજું આપણને એમ થાય કે ભાઈ લોકો જ્યારે સત્તા સ્થાને બેસતા હશે, દેશમાં શીર્ષ સ્થાને બેસતા હશે, એટલે મદથી, પાવરથી, સત્તાથી, શક્તિથી છકી જતા હશે. પરંતુ અમિતભાઈનું આપણે જ્યારે જોઈએ ત્યારે એમનો જે ઈશ્વરી આસ્થા છે, એમની દેવી શક્તિમાં એમનો વિશ્વાસ, વારંવાર નવરાત્રિ દરમિયાન પણ ગુજરાતમાં આવવું, રૂપાલ જવું, ઉત્તરાયણ કરવા ગુજરાત આવવું, ફરજિયાત આવવું, આ બધું એમનું એક જે ગુજરાતીપણું છે ને એ આપણી સામે છતું કરે છે. ઈશ્વરમાં જે એમની આસ્થા છે, અપાર શ્રદ્ધા છે, એ પણ આપણી સામે એમનો એક આસ્તિક ચહેરો લઈને આવે છે. ઉત્તરાયણ કરતી વખતે ધાબા ઉપર હોવું ને કોઈ છોકરા છોકરીઓ દ્વારા એ કાકા, અમિત કાકા આવું કહેવું, અમિતભાઈ દ્વારા એને હળવાશથી લેવું, હસવું, આ બધું એક આમ એમની કડક છાપ છે ને, કારણ કે ગૃહમંત્રી તરીકે પણ, ગૃહ રાજ્યમંત્રી હતા ત્યારે પણ ખૂબ કડક હાથે કામ લેતા, એમની હંમેશા છાપ ખૂબ જ ચાણક્ય જેવી આકરી છાપ. આ બધાની વચ્ચે એક એમનો સંવેદનશીલ ચહેરો પણ સામે આવે. બીજું, રાજનેતાઓને પણ પરિવાર હોય છે અને આપણા જેવા જ મતલબ ત્યાં પણ સમીકરણો હોય છે, એ પણ આપણને દેખાય છે. જેમ રોજ બરોજના ઘરની અંદર પિતા પુત્ર વચ્ચે જેવો સહજ સંવાદ થાય, ત્યાં એક ગૃહમંત્રી અને દીકરો, ગૃહમંત્રી અને ગૃહમંત્રીનો દીકરો વાત નહોતા કરતા, પરંતુ એક બાપ અને એનો દીકરો અને એક અને જય શાહની ચિંતા પણ આમ આપણને એના દીકરા માટે કેટલો પ્રેમ, કેટલી ચિંતા દરેક પિતાને પોતાના સંતાન માટે હોય, તો એ માનવીય ચહેરો પણ દેખાય છે કે જેવું આમ આરતીની ત્યાં એને એમ કે જરા રડી જશે એટલે તરત જ પાછો ખેંચી લે છે. હવે એ નહીં, કંઈ નહીં થાય, હવે તારે નવાઈનું છોકરું છે. ગુજરાતને મજા કરાવી અમિત કાકાએ. ગુજરાતમાં આવીને પતંગ તો ચગાવ્યો, સાથે સાથે એક વિડીયો પણ જતા જતા આપણા સૌને આપતા ગયા. પિતા પિતા હોય છે, ચાહે ગૃહમંત્રી હોય, અને ભારતની જે કુટુંબ વ્યવસ્થા છે ને એની અંદર તો માણસ જ્યારે એ વ્યવસ્થાઓની અંદર આવે એટલે એને તો બધી જ ભૂમિકા નિભાવવી પડે. તો ત્યારે દેશના ગૃહમંત્રી નહીં પણ દાદા એમનો જે બોલવાનો ટોન છે ને, કંઈ નહીં થાય હવે, તારે નવાઈનો છોકરો છે, એમાં આપણને દાદા દેખાય છે, પિતા દેખાણા. જય શાહમાં એક ચિંતાતુર પિતા દેખાણો, જય શાહને ટીખળ આપી અમે એક કડક પિતા દેખાણા, અને પૌત્ર માટે આપણને દાદા દેખાણા. તો એમને પણ પરિવાર હોય છે, એમને પણ આપણી જેમ જ સંવેદનાઓ હોય અને બધું હોય, ભલે ગમે એટલી સત્તા મળે પણ અંતે મનુષ્ય પોતાના મૂળિયા સાથે જોડાયેલો હોય છે, પરિવારજનો સાથે જોડાયેલો હોય છે. મોહ અને આસક્તિ ત્યાં તો બચે જ છે. એટલે આ બધું આ વિડીયો ઉપરથી આપણે જોઈ શકીએ છીએ. Like, share and subscribe.